સિમેન્ટ પાવડર લઈને દોડતા હાઇવા ડમ્પરથી ત્રાસેલા લોકો ચલથાણ રેલવે યાર્ડમાં આવતા વાહનો આગામી પંદર તારીખે રોકશે ચલથાણ રેલવે યાર્ડમાં ઉતરતા સિમેન્ટ પાવડર અને કોલસાના કારણે ચલથાણ ગામ અને વાકાનેડા ગામના રહેશોને છેલ્લા બે વર્ષ કરતાં વધુ સમયથી ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે ભારે ટ્રકો હાઈવડમ્પરોમાં ઓવરલોડ મટીરિયલ ભરી ખુલ્લામાં લઈ જવાને કારણે રોડ પર જતા ડમ્પરોમાંથી મટીરિયલ રોડ પર પડે છે અને ઉડે છે જેના કારણે રોડ પર ધૂળ માટીના થર જામે છે અને બાઇક ચાલકોની આંખ અને શ્વાસમાં જાય છે જેથી લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થવા ઉપરાંત ધૂળ અને રજકણો ગામજનોના ઘરો પર ઉડે છે જેના કારણે ગામના લોકોને ઘરના બારી દરવાજા બંધ રાખવા પડે છે આજ રોજ ચલથાણ સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ ડેપ્યુટી સરપંચ ભોળાભાઈ ભરવાડ વાકાનેડા સરપંચ કૃણાલસિંહ ગોહિલ ગ્રા પંગ સભ્ય કૈલાશભાઈ દરવેશી ધર્મેશભાઈ મૈસુરિયા તાલુકા પંચાયત સભ્ય દેવેન્દ્રસિંહ કપલેટિયા રાજુભાઈ ભરવાડ અને ચલથાણ ગામના આગેવાનોએ આજે ત્રીજીવાર રેલવેના અધિકારીને અરજી આપવા ઉપરાંત જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ વડા મામલતદાર પલસાણા તાલુકા વિકાસ અધિકારી સહિત સંબંધિત વિભાને પત્ર લખી જણાવ્યું છે કે આગામી પંદર દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગામજનો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે રિપોર્ટર જગદીશ ભરવાડ ન્યૂઝ ફોર્ટીન ચલથાણ આકાનેરા અને ચલથાણના ગ્રામ પંચાયતને લગતા પ્રશ્નોમાં જેવા કે રેલવે યાર જેમાં ઉતરતા વિવિધ કેમિકલો વિવિધ એકમો જે જેને લીધે આજુબાજુ એરિયામાં ખૂબ જ મોટી પ્રમાણમાં પ્રદૂષણ થાય છે એ પ્રદૂષણને અનુ અનુલક્ષીને આજે એક રેલવે માસ્ટર ટીડીઓ સાહેબ પલસાણા મામલદાર સાહેબ પલસાણા પીઆઈ સાહેબ કરોડરા કલેક્ટર સાહેબ સુરત ને એક અરજી અનુસંધાનમાં આપી છે અગાઉ પણ અમે એક વર્ષ પહેલાં અરજી આપી હતી પણ એના આઠ દિન સુધી કોઈ ઉત્તર કે કોઈ પણ રિપ્લાય મળ્યો નથી હવે દિન પંદરમાં અમે ગામ લોકોના સાથે જન આંદોલન કરી ગાંધી ચંદ્યા માર્ગે આંદોલન કરીશું અને જે તે કરીને આ પ્રવૃત્તિઓ બંધ કરે જેને કારણે લોકોના સ્વાસ્થ્ય પર થતી નુકસાનીઓ ભરપાઈ કરી શકાય ચલથણ ગામનો મહત્વનો પ્રશ્ન રેલવે યાર્ડમાં આવતી સિમેન્ટો ઉતરતી એ સિમેન્ટો ગામની અંદર ભયંકર નુકસાન કરે છે ઉડીને ગામના અંદર આવે છે તો એ બાબતમાં આજે અરજી આપેલી છે અગાઉ પણ અમે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજ આ અરજી આપેલી જેના પર કોઈપણ પ્રકારનું ધ્યાન દોરવામાં આવ્યું ન રહી અત્યારે અમે પંદર દિવસની મુદત આપેલી છે એમને અરજીની અંદર પંદર દિવસમાં આના પર કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે